નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur કલેક્ટર કચેરીના મહેસૂલી કર્મચારીઓએ પોતાની લાંબા સમયથી પડતર માંગણીઓને લઈ આજે કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવ્યો હતો. કર્મચારીઓની માંગણીઓ છેલ્લા ઘણા સમયથી અસંતોષાયેલી રહી છે. કર્મચારીઓએ સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. આ પહેલા સરકારે માંગણીઓ સંતોષવાની બાંહેધરી આપી હતી, પરંતુ કોઈ કાર્યવાહી ન થતા કર્મચારીઓએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. મહેસૂલી કર્મચારીઓએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓનું નિરાકરણ નહીં આવે તો આગામી 30 માર્ચના રોજ સામૂહિક રીતે કેઝ્યુઅલ લીવ એટલે કે સીએલ પર ઉતરી જશે. આ પગલાંથી મહેસૂલી કામગીરી ઉપર અસર પડવાની શક્યતા છે.
ઘણા સમયથી અમારી મહેસૂલી કર્મચારીઓની માંગણીઓ સરકારમાં પડતર છે અને એના પ્રત્યે સરકારે થોડીક ઉદાસીનતા સેવી છે. હજુ સુધી પડતર પ્રશ્નો છે, જેવા કે 2012ની જે બેચ છે નાયબ મામલતદારની સીધી ભરતીની, એ લોકોની પ્રવર્તા યાદી બની નથી, એ લોકોના પ્રમોશન પેન્ડિંગ છે, 10-12 વર્ષ થવા આવ્યા તે છતાં પણ. પછી જે નાયબ મામલતદારોની જિલ્લા ફેરબદલી કરવામાં આવી છે એના પણ ઘણા પ્રશ્નો છે. તો આવા બધા 3-4 પ્રશ્નોને લઈને આજે અમારી કાળી પટ્ટી ધારણ કરીને અમે લોકોએ વિરોધ દર્શાવ્યો છે સરકાર સામે. અમે એવી આશા રાખીએ છીએ કે સરકાર અમારી માંગણીઓ સાંભળે, ધ્યાને લે અને એનું ત્વરિતમાં ત્વરિત નિરાકરણ લાવે. મારું નામ મેઘા જોશી, ડેપ્યુટી મામલતદાર.